મંચસ પર બિરાજમાન આપણા દુઃખમાં સહભાગી થવા માટે દિલ્હીથી અહીંયા પધાર્યા છે માન્ય સંજયસિંહજી, સાથે જ આપણા ખેડૂતો માટે હર હંમેશા જેને મજબૂતાઈથી આ સરકારની સામે ખેડૂતોનો અવાજ બનીને લડ્યા છે ભાઈ શ્રી ઈસુદાનભાઈ ગઢવી, સાથે જ વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય અને જ્યારથી 23 તારીખનું વિસાવદરનું પરિણામ આવ્યા પછી એવા એક વ્યક્તિના કારણે ટાઢકની દવા જે ભાજપ કોંગ્રેસના નેતા લઈ રહ્યા છે એવા ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા, સાથે જ માન્ય સાગરભાઈ રબારી, જેટલું પણ એમની પાસેથી શીખો એટલું ઓછું પડે. ભાઈ શ્રી વિદ્યાર્થીઓ માટે હર હંમેશા જેને અવાજ ઉઠાવ્યો છે સામતભાઈ ગઢવી, સાથે જ બેન શ્રી રેશમાબેન, ભાઈ શ્રી હરેશભાઈ અને આ આખી લડાઈના વરરાજા એટલે આપણા ભાઈ શ્રી પ્રવીણભાઈ રામ. દોસ્તો, મારી પહેલાના વક્તાએ આમ તો લગભગ મહત્વની વાતો બધી કરી દીધી. ઘેડ બચાવોની લડાઈ ભાઈ શ્રી પ્રવીણભાઈ રામે શરૂઆત કરી. 14 દિવસ સુધી ઘેડના પ્રશ્નોને વાચા આપવા માટેથી ક્યાંક ને ક્યાંક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. યાત્રાને કોઈના કોઈ લોકોએ રોકવાના પ્રયત્ન કર્યા, પરંતુ મજબૂતાઈથી પ્રવીણભાઈ રામ અને પ્રદેશ નેતૃત્વ સાથે રહી અને 14 દિવસની આ યાત્રા પૂર્ણ કરી. આજે વધારે વિશેષ વાત આપણા મુખ્ય નેતાઓ કરશે, પરંતુ જે મહત્વની વાત ટૂંકમાં હું કરવા આવ્યો છું કે આજ એ જ ગ્રાઉન્ડ છે જે આજથી એક વર્ષ પહેલા આ ગેટના મુદ્દે સભાનું આયોજન કરવામાં આવ્યું. ત્યાર પછી આ વિસ્તારમાં ગેટના મુદ્દે કોઈએ પ્રશ્ન ન ઉઠાવ્યો. ફરી એક વખત પ્રવીણ રામને વિચાર આવ્યો કે 14 દિવસ પગયાત્રા કરવી છે, પરંતુ ગેટના પ્રશ્નનું નિરાકરણ લાવવું છે. દોસ્તો, પીડા એ વાતની છે કે સત્તામાં બેઠેલા નેતાઓને ઘેડની પીડા તો નથી દેખાતી, ઘેડના ખેડૂતો ખેતી છોડી અને આ જગતનો બાપ કોઈના કારખાનાનો મજૂર બને છે, આ દેખાતું નથી. પરંતુ દુઃખ સાથે કહું, અમારા ભાઈ પ્રવીણ રામના પગમાં પડેલા સાલા પણ ભ્રષ્ટ ભાજપના નેતાને દેખાણા નથી. આપણી વચ્ચે ભાઈ શ્રી પ્રવીણભાઈ રામ ઉપસ્થિત થયા છે, ત્યારે જોરદાર તાળીઓથી પ્રવીણભાઈ રામનું સ્વાગત કરીએ. તમારા બધાનો જુસ્સો અને તમારો પ્રેમ એ માણસની તાકાત છે. અને આજે નાદુરસ્ત તબિયત હોવા છતાં પણ આ લડાઈને અંત સુધી પહોંચાડવાનું કામ પ્રવીણભાઈએ કર્યું છે. પધારો પ્રવીણભાઈ. આવનાર સમયમાં આ 14 દિવસની લડાઈ માત્ર નહીં. પધારો પ્રવીણભાઈ. જોરદાર તાળીઓથી પ્રવીણભાઈને ફરી વખત વધાવીએ. માન્ય પ્રવીણભાઈનું સ્વાગત ગોપાલભાઈ, સંજયસિંહજી, સુદાનભાઈ કરી રહ્યા છે. ખરેખર ખૂબ રાજીપો વ્યક્ત કરું છું કે આપણા પરિવારમાંથી આવતો વ્યક્તિ, અહીંયા સ્ટેજ પર બેઠેલા કોઈ પણ એવા વ્યક્તિ નથી જેના બાપ દાદા મંત્રી સંત્રી હતા. બધા ગરીબ પરિવારમાંથી આવે છે, ખેડૂત પરિવારમાંથી આવે છે. અને ભાજપને સારી રીતે ખબર છે કે જ્યારે અમારો ખેડૂત જગતનો બાપ એક બની ગયો ત્યારે કોઈની તાકાત નથી કે એના અવાજને દબાવી શકે. આજે પણ હું તમને એ વાત કહેવા માટે આવ્યો છું કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે જ્ઞાતિ, જાતિ, ધર્મના વાડામાં વહેંચવામાં આવે છે. એક વખત ખેડૂત બનીને બહાર નીકળો, કોઈ પણ પૂછે કઈ જ્ઞાતિનો, કઈ જાતિનો, એને કહી દો મારો સમાજ ખેડૂત છે ને હું ખેડૂતની જાતિનો છું. જે દિવસે તમે મન બનાવી લેશો એ દિવસે કોઈ તાકાત એવી નથી કે કોઈ તંત્રની પાસે એવી તાકાત નથી કે આપણો અવાજ દબાવી શકે. આજકાલ ઘણા બધા આપણે જોઈએ છીએ ભાજપ દ્વારા જ્યારથી પદયાત્રાની શરૂઆત થઈ ત્યારથી 1400 કરોડ રૂપિયા, 1500 કરોડ રૂપિયા, 1600 કરોડ રૂપિયા, વિધાનસભામાં કંઈક આંકડા અલગ આપે છે, રોડ પર કંઈક અલગ આંકડા આપે છે, અને જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરે છે ત્યારે પણ અલગ આંકડાઓ આપે છે. અમારા ઘેડના ખેડૂતોની માંગ એ છે, માત્ર પ્રેસ કોન્ફરન્સમાં વિધાનસભામાં આંકડા આપવાનું બંધ કરો, અહીંયા પ્રશ્નનું નિરાકરણ લાવવાનું ચાલુ કરો. નાણાં વિભાગ દ્વારા મંજૂરી આપવામાં નથી આવી હજુ સુધી. આવી તો ભૂતકાળમાં પણ આંકડાકીય માહિતી આપી અને ખેડૂતોને આંકડાકીય માયા જાળમાં ફસાવવાનું કોઈએ કામ કર્યું હોય તો ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કર્યું છે. આ વખતે અમારો ખેડૂત એક બન્યો ઘેડ બચાવવા માટે. ઘર ઘરથી એક જ અવાજ છે, ઘેડને બચાવવાની લડાઈ અંતિમ તબક્કા સુધી લડવાની છે, ચાહે પરિણામ જે આવવું હોય તે આવે. ઘણા બધા લોકોને એવું થાય છે કે આમ આદમી પાર્ટીના નેતાઓથી માન્ય પ્રવીણભાઈ રામ એક 35 વર્ષનો યુવાન નીકળ્યો, શું ફેર પડવાનો છે? અરે 35 વર્ષનો યુવાન તે દિવસે 23 વર્ષની ઉંમરે ભગતસિંહ શહીદ થયા હતા ને તે દિવસે આઝાદી માટેની લડાઈ હતી. અમે એ